સુરત વરાછા હીરાબાગ વિસ્તારમાં આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળામાંથી અજાણ્યાની ફાંસો ખાધેલી હાલતમાં લાશ મળી આવી હતી. ઘટનાને પગલે પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો છે. ત્યારે કાપોદ્રા વિસ્તારમાં એક યુવકે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના ગાર્ડનમાં આવેલા હિંચકાની સાંકળથી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. શાળાના ગાર્ડનમાં આપઘાતના બનાવને લઈને હાલ તો સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. સ્કૂલમાં રહેતો સિક્યોરિટી ગાર્ડ રજા પર હોવાનું જાણવા મળી રહ્યું છે. મળતી માહિતી પ્રમાણે કાપોદ્રા વિસ્તારમાં આવેલા હીરાબાગ ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાંથી અજાણ્યા વ્યક્તિનો લટકતી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. ડોક્ટર વિક્રમ સારાભાઈ પ્રાથમિક શાળા ક્રમાંક નંબર એકસો છત્રીસ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કુમાર શાળા અને કવિ શ્રી રાજેન્દ્ર શાહ ક્રમાંક નંબર એકસો તેતાળીસ કન્યા શાળામાં સવારે સ્કૂલ ખોલવા આવતા જ આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા, જેના પગલે સ્કૂલનો સ્ટાફ અને વિદ્યાર્થીઓ પણ હેબતાઈ ગયા હતા. સ્કૂલમાં આવેલ ગાર્ડનની અંદર હિંચકાની સાંકળ સાથે યુવકે ગળે ફાંસો ખાઈ લીધો હતો.